ઉમરગામ સોળસુંબા ગ્રામ પંચાયતના સરપંચ કરસનભાઈ ભરવાડ જ્યારે આ પ્રોજેક્ટના પરદાફાશ કરવા મેદાને ઉતર્યા તો બીજી તરફ દહાડના સરપંચ નરેન્દ્રભાઈ નાયક કેમ બહાર નહીં આવતા? તો શું એમને કોઈના જીવની પરવા નથી? કારણ કે આ બ્રિજથી એકદમ નજદીક એમ કે મહેતા સ્કૂલ અને કોલેજ આવેલી છે, જેમાં ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા રોજ અવરજવર કરે છે. નવા બની રહેલા ઓવરબ્રિજની શરૂઆત કલ્પતરુ સોસાયટીથી થાય છે અને વેવચી ત્રણ રસ્તામાં પૂર્ણ થવાની છે અને ઓવરબ્રિજના ઉતરતા ચડતા જે ટર્નિંગ પોઈન્ટ આપવામાં આવે તેનું અંદર મર્યાદા નક્કી હોય, પણ આમાં આવું કશું દેખાતું નથી ને ઓવરબ્રિજ ચડતા ઉતરતા માત્ર પચાસ ફૂટનું અંતર પર ટર્નિંગ પોઈન્ટ આપવામાં આવ્યું, જેથી અકસ્માતો વધવાની પૂરેપૂરી સંભાવના બને છે. કારણ કે જ્યારે આપણે જાણીએ છીએ કે ઓવરબ્રિજના આસપાસ છાસવારે અકસ્માત થતા હોય છે, તો હવે એવામાં કેમ આવી બેદરકારી રાખવામાં આવી રહી છે? અંતર બ્રિજના ડિવાઈડરનું ઓછું હોવાથી કોઈને ફાયદો થઈ શકે છે એવું દેખાઈ રહ્યું છે. લાગતા વળગતા અધિકારીઓને આ ઓવરબ્રિજ નિર્માણ સ્થળનું મોહાયજો લેવું જોઈએ અને કંઈ અનુચિત કાર્ય થતું દેખાય તો તેને રોકવું જોઈએ. સાથે સાથે કામમાં રોડા નાખતા લોકોને દંડિત કરવું જોઈએ. સોળસુંબા ગામના સરપંચ કરસનભાઈ ભરવાડે જે સીધા આક્ષેપો કર્યા છે તેમની વાતને ધ્યાનમાં લઈને ઉચિત પગલાં ભરવા લોકમાંગ ઉઠી છે.
મુદ્દા બાબતમાં એવું છે કે જે અમારો હાલ અત્યારે બ્રિજ બને છે, એ બ્રિજની અંદર કલ્પતરુ સોસાયટી પાસે સાઠ ફૂટનો ડિવાઈડર બનવા નથી દેતા. આ વ્યક્તિ કોણ છે? જે પણ હોય એ સામે આવે. બીજી વાત કે મેં કલ્પતરુ સોસાયટીના દહાડના સરપંચ નરેન્દ્રભાઈ નાયકને પણ વાત કરી તો એમણે એમ કીધું કે મને ખબર નથી અને હું આમાં છું નહીં. બીજી વાત કે કલ્પતરુ સોસાયટીના મેં પ્રેસિડેન્ટ અને સેક્રેટરી બંને સાથે વાત કરી, એ લોકોએ કીધું કે અમે આમાં જાણતા નથી. તો આ બંધ આ કોણે ખુલ્લો મુકાયો છે અને કેટલા લોકોની જાનહાનિ થશે, આનો જવાબદાર કોણ રહેશે?
અ, સર, જે બ્રિજનો મુદ્દો છે તો બ્રિજના ઉતરતાના કેટલાક ડિસ્ટન્સ પર તે વસ્તુ ત્યાં ગેપ ખુલ્લો રાખેલો છે?
બ્રિજના ઉતરતા અને કરીબ તો સમજો ને કે પચાસ ફૂટની અંદર જ રાખેલો છે આ લોકોએ.
તો ત્યાં કેવી જાનહાની થઈ શકે તેવો મુદ્દો છે ત્યાં?
આ બહુ મોટી જાનહાનિ થશે અને આ દરેક વખતે આ એક્સિડન્ટ થશે ભયંકર. અને હું પોતે ટીડીઓ સાહેબશ્રીને પણ જણાવવાનો છું, મામલતદાર સાહેબશ્રીને પણ, અને અમારા ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર છે, એમણે પણ આમાં ધ્યાન દેવું જોઈએ. અને માનનીય કલેક્ટર સાહેબ, એમની પાસે અમારે પૂરેપૂરી આશા છે કે સાહેબ એકવાર આપ શ્રી અહીંયા વિઝિટ કરો ઉમરગામમાં અને આ તાત્કાલિક ધોરણે આ ડિવાઈડર બંધ કરાવો.
અ, આજુબાજુમાં એવું છે કે રહેવાસીઓમાં કે નાના બાળકો, વિદ્યાર્થીઓ કે ત્યાં ડોસા લોકો છે ત્યાં આજુબાજુમાં?
હા હા છે ને, ત્યાં તો એમ કે મહેતા સ્કૂલ છે, ત્યાંથી બધા આવવા જવાના લોકો પસાર કરે છે. સોલસુંબાના લોકો પણ ત્યાંથી પસાર કરે છે.
તો તમને એવું લાગે છે કે આ આ બાબતે આ નાના છોકરાઓ, વિદ્યાર્થીઓને બી જાનનો જોખમ છે?
સો ટકા. અને આ આ તો કોઈ રોકી જ નહીં શકે. જે સંજાણ બ્રિજની હાલત છે અત્યારે, એનાથી પણ ખરાબ અત્યારે અમારા ઉમરગામના રેલવેના જે બ્રિજ છે એની હાલત એનાથી પણ કફોડી થશે. એટલા માટે હું દરેક વ્યક્તિને વિનંતી પણ કરું છું, મીડિયા થકી પણ હું બધાને જણાવું છું અને માનનીય કલેક્ટર સાહેબને પાછો એકવાર રિક્વેસ્ટ કરું છું કે આપ શ્રી અહીંયા આવો, વિઝિટ કરો અને તાત્કાલિક ધોરણે આ ડિવાઈડર બંધ કરાવો, કારણ કે સામે કોઈ આવતા નથી તો અંદર ખાને આ કોણ વ્યક્તિ છે જેણે આ ડિવાઈડર ખુલ્લો મૂકવાની આટલી બધી તાકાત ધરાવે છે?